વાગડ પંથકમાં બે રોકટોક દેશી દારૂનું હાટડાઓનું ચલણ વધવા પામ્યું છે. બહુજન આર્મીના લખન ધુવા અને સ્થાનિક લોકોએ રાપરના પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરી ધ્યાન દોર્યું. કચ્છના રાપર ભચાઉમાં છેલ્લા કેટલાક સમયથી દારૂનું દૂષણ વધી રહ્યું છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કચ્છના અનેક વિસ્તારોમાં દારૂનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે આજે રાપર ખાતે બહુજન આર્મીના લખન ધુવા અને સ્થાનિક લોકોએ આ બાબતે રાપર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી પીઆઈ શ્રી દવે સમક્ષ રજૂઆત કરી હતી. હાલ રાપરમાં દેશી તેમજ વિદેશી દારૂનું દૂષણ દિવસે દિવસે વધી રહ્યું છે. યુવાન લોકો આ દારૂના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે, જે ખરેખર ચિંતાજનક વાત છે. આડેધડ બુટલેગરો ખુલ્લેઆમ દારૂની હાટડીઓ ચલાવી રહ્યા છે. ખાસ કરીને બે રોકટોક પ્રમાણે દારૂની હાટડીઓ ચાલતી હોવાના કારણે યુવાનો બરબાદ થઈ રહ્યા છે. તાત્કાલિક અસરથી દારૂબંધીનો અમલવારી પોલીસ ચુસ્તપણે કરે તેવી લખન ધુવા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
કે સાહેબ, ભલે હું નથી કહેતો કે એક જ દિવસમાં દારૂ બંધ થઈ જશે, પણ ધીરે ધીરે બંધ કરો. આ ગરીબ પ્રજા આજે 14 વર્ષ 15 વર્ષના છોકરાઓ હમણાંથી દારૂ પીતા શીખી ગયા છે, 20 વર્ષના થશે ત્યાં સુધી મરી જશે. આ દેશનું ભવિષ્ય છે આપણા બાળકો છે. એવું તો નથી કે ખાલી આપણી પોતાની સમાજની વાત કરું, વાત કરું છું દેશના ભવિષ્યની. આજે સાહેબ દેશી દારૂનો દૂષણ આપને મારાથી વધારે ખ્યાલ છે કે એટલી હદે ઘર કરી ગયો છે, બરોબર છે. ખુલ્લેઆમ સાહેબ હપ્તા લેવામાં આવે છે, બરોબર છે. એના પ્રૂફ મેં ડીવાયએસપીને આપ્યા છે ત્યાં આગળ, બરોબર છે. એટલે મને અહીંયા પ્રૂફ આપવાની જરૂરત નથી, અને જોતા હોય તો એ પણ આપી દઉં, બરોબર છે.
ના ના, કીધા છે ને આપણે
હા, બરોબર છે.